કુંવરબાઈનું મામેરું યોજના. મિત્રો, આ યોજનામાં 12,000ની સહાય કન્યાના અકાઉન્ટમાં ડાયરેક્ટ લાભ મળે છે. તો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે, તમામ માહિતી જોઈએ. એ પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલને પ્રેસ કરી દો, જેથી તમને વિવિધ સરકારી યોજનાના લાભ વિશે વિડીયો મળતા રહે. મિત્રો, આ યોજનાનું ફોર્મ આપણે esamajkalyan.gujarat.gov.in website પર જઈને ભરવાનું રહે છે. કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ કોણ લઈ શકે એ વાત કરીએ તો મિત્રો, આવક મર્યાદા જેની 6 લાખ છે એ આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનાનો લાભ કુટુંબની પુખ્ત વયની બે કન્યા સુધીમાં લગ્ન પ્રસંગે, આમાં લગ્ન પ્રસંગે લખ્યું છે પણ લગ્ન બાદ મેરેજ સર્ટી બનાવી લીધા બાદ મળે છે. સહાયના ધોરણની વાત કરીએ તો મિત્રો, તારીખ 1/7/2021 પછી લગ્ન કરનારને સુધારેલા દર મુજબ 12,000ની સહાય મળે છે, જ્યારે આ પહેલાં લગ્ન કરનારને 10,000ની સહાય ચૂકવવામાં આવે છે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: કન્યાનું આધાર કાર્ડ તેમજ કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, જો પિતા હાજર ન હોય એવા કેસમાં વાલીના વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટી અને કન્યાના બેંક એકાઉન્ટની પાસબુક. હવે મિત્રો, આ યોજનાનો લાભ તમારે આધાર કાર્ડમાં ઓલ્ડ નામ હોય ત્યાં સુધી જ મળતો હોય છે, એટલે આધાર કાર્ડમાં જૂનું નામ અને બેંક પાસબુકમાં પણ જૂનું નામ હોય ત્યારે જ આ યોજનાનો લાભ લઈ લેવો. હવે મિત્રો, આજના વિડીયોમાં એટલું. આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલને પ્રેસ કરી દો, જેથી તમને વિવિધ સરકારી યોજનાના લાભ વિશે માહિતી અંગેના વિડીયો મળતા રહે.